કેશોદમાં છેલ્લા 12 કલાકમાં 5 ઇંચ વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતા અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા. અંડરબ્રિજમાં પાણી ભરાતા શહેરીજનો માટે રસ્તો બંધ થયો હતો. શહેરની જનતાએ તંત્ર ઉપર ગુસ્સો ઠાલવ્યો હતો. બ્રિજમાંથી સમયસર પાણી ઉલેચાતું ન હોય અને તંત્રની કામગીરી નિષ્ફળ સાબિત થતી હોવાનો જનતાએ આક્ષેપ કર્યો હતો. અંડરબ્રિજ ખુલ્લો મુકાયો તેને ગણ્યા ગાંઠ્યા દિવસ થયા ત્યાં તે પાણી ભરાતા શહેરીજનોમાં ગુસ્સો આસમાને પહોંચી ગયો હતો.
3.5થી 4 વર્ષ સુધીની મહા મહેનતે ખૂબ જ ખર્ચા પછી અંડરબ્રિજનું ઉદ્ઘાટન 4 દિવસ પહેલાં કરવામાં આવ્યું હતું. ગઈકાલે અને આજના વરસાદમાં અત્યારે બધી બાજુ પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ પાણીની કે અંદરથી કોઈ વાહન ચાલી શકે એમ નથી. આટલા ખર્ચા પછી પણ આનો કોઈ નિકાલ થતો નથી. તો તંત્રને, જવાબદાર વ્યક્તિને વિનંતી કરીએ છીએ કે આના સબમર્સિબલ પંપ, મોટર ચાલુ કરાવી પાણીનો નિકાલ થાય એ બધા માટે ખૂબ જરૂરી છે. અત્યારે ઈસ્ટ વેસ્ટમાં આવવા જવા માટે બધી બાજુના જે રસ્તા હતા એ બધા બંધ હાલતમાં થઈ ગયા છે. તો ખાસ વહેલાસર તંત્ર જાગે અને ખૂબ જ સારી રીતે યોગ્ય કરે એવી બે હાથ જોડી બધા મંડળોને અને તંત્રને અને જવાબદાર વ્યક્તિને વિનંતી કરીએ છીએ કે આનો રસ્તો વહેલાસર સારી રીતે ઉકેલ આવે એવું કરે એવી અમારા તમામ વેપારીઓની નમ્ર વિનંતી છે. જય જલારામ.
આ બ્રિજ બનાવ્યો એ બહુ સારી વાત છે, પણ હવે એમાં પંપ મૂક્યા પણ એ શોભાના ગાંઠિયા સમાન છે. અંદર તો પાણી ભર્યું, માણાને કેવી હાલાકી થાય છે, અહીં કઈ રીતે નીકળવું એ માણાને પ્રશ્ન હજી એનો એ જ છે. તો મારી સરકારને એને વિનંતી છે કે આનો કંઈક ઝડપી ઉકેલ કરે. બ્રિજમાં પણ પાણી ભરાણું અને આગળ ઉતાવળિયો છે ત્યાં નીકળવાની એક જગ્યા, ત્યાં પણ પાણી ભરાણું, પછી પાછળ છે ત્યાં પણ પાણી ભરાણું, તો માણાને 8-10 કિલોમીટર ફરીને જવું પડે છે. તો આના માટેનો સરકારને નમ્ર અપીલ છે કે તાત્કાલિક કંઈક ઉપાય કરે.
હું વડોદરથી આવું છું, અહીંયા જોબ કરું છું, વ્હીકલ લઈને આવું છું. તો અહીંયા ઉતાવળિયા તો નીકળાય એવું હોય ને, ચાલુ વરસાદ હોય તો ત્યાં તો પાણી ભરાય છે. તો હવે અંડરબ્રિજનું કામ, અંડરબ્રિજ ચાલુ તો થયું છે, હજુ શોર્ટ ટાઈમ જ થયો ચાલુ થયું એનું, તો હજુ અત્યારે તો ભરાઈ ગયું, તો અમારે કઈ બાજુથી નીકળવાનું, ક્યાં જવાનું? મુશ્કેલ એવી પડે છે કે અમારે 5થી 7 કિલોમીટર દૂર ફરીને આવવું પડે છે જે એરપોર્ટ રોડ પરથી, તો એ તો બહુ દૂર પડી જાય, તો રોજનું એટલું તો કેમ ફરે? તંત્રએ કરવું જોઈએ કે ત્યાં પાણીનો જે નિકાલ છે વ્યવસ્થિત કરવો છે ને અંડરબ્રિજ તો ચાલે એવું જ નથી, ત્યાં તો પાણી ભરાવાનું જ છે, આ તો વર્ષો વર્ષનું છે, શું કરવાનું બોલો?